તેર છ બે હાજર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ ને કરી બે લાયક દબાવી દેજુ તો મિત્રો આજે સૌ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ દસ ગ્રામ એટલે કે દસ ગ્રામ ચાંદીનો ભાવ સો ગ્રામ ચાંદીનો ભાવ અને એક કિલો ચાંદીનો ભાવ એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો સૌ પ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે તોલા સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 540 ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને બે આઇકન દબાવી દેજો